લાયન્સ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 B2, Bharatiya Janata party Naranpura વિધાનસભા દ્વારા આયોજિત વિશ્વના લોકપ્રિય નેતા અને યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના 74મા જન્મદિવસ પ્રસંગે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ, ઓપરેશન, દવાઓ તથા લેબોરેટરી ટેસ્ટ, સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 17 સપ્ટેમ્બર સવારે 10થી બપોરના 2 સુધી શ્રી સૌરાષ્ટ્ર સુથાર ગુર્જર ફોરમ, વાડી, નવા વાડજ ખાતે જાહેર જનતા માટે રાખેલ છે. ઉપરોક્ત camp Lions club of Ahmedabad waste, Jodhpur hill, Ashapalli, Kohinoor તથા પરફેક્શનના સહયોગથી કરવામાં આવશે. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય માનનીય ધારાસભ્ય એલી બ્રિજ શ્રી અમિતભાઈ શાહ, મેયર શ્રી અમદાવાદ શ્રીમતી પ્રતિભાબેન જૈન, અતિથિ વિશેષ ધારાસભ્ય સાબરમતી શ્રી હર્ષદભાઈ પટેલ, વોર્ડના કોર્પોરેટર શ્રીઓ, હોદ્દેદાર શ્રીઓ, લાયન્સના મહાનુભાવો હાજરી આપશે.
National 3232 District, Lions Club of Ahmedabad West. હું વર્ષા શાહ, Food for Hunger DC, Food for Hunger and Lions Kitchen. આજે ગિરીશભાઈએ ખૂબ સુંદર આ આપણા પીએમ નરેન્દ્રભાઈ મોદીની બર્થડે નિમિત્તે આયોજન કર્યું છે મેડિકલ કેમ્પનું, જે ખૂબ જ સુંદર આયોજન રહ્યું. ડૉક્ટરોએ ખૂબ સુંદર સેવા આપી છે, બધું ફ્રીમાં સેવા આપી રહ્યા છે અને આ આખો પ્રોગ્રામ ખૂબ સારી રીતે સંપન્ન થયો. લાયન્સ ક્લબના હોદ્દેદારો, બધા પ્રેસિડેન્ટ, બધા ડિસ્ટ્રિક્ટ ચેરમેનો, સૌ કોઈ અહીંયા હાજર રહ્યા અને પ્રસંગને ખૂબ ઉત્સાહપૂર્વક માણ્યો છે.